ભાઈ, અનેરી નાઈન આવી ગઈ અને પાણીની બહાર જ નહોતી નીકળતી. એને છે ને પાણીમાં ઢોલમાં પડ્યું રહેવું હતું.
બહુ ગમે.
ડોલમાં બેઠું રહેવું હતું.
અમે જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એનું શાક કયો બપોરે
વટાણા.
દેખાઈશ તોય હું પૂછી લઉં. ટાટા આજે નથી જવાનું, નહીં આજે નહીં.
અને દરરોજ ટાટા લઈ જાય ને એટલે તૈયાર કરીને એટલે ટાટા.
એ આ ચાલો, એણે મસ્ત નાઈ લીધું છે અને આપણે હવે ભાખરી રોટલી જે બની હોય એ ખાવા માટે બેસી જઈએ. આમ તો રોટલીનો લોટ દેખાય છે એવું છે.
મગ વઘાર્યા છે, હમણાં તમને મગ વઘાર દઉં. હા, તો મેં કીધું હમણાં વઘાર દઉં અનેરી
હા, તે તો સારામાં સારું.
એમ
નવડાવીને
ઓકે
સાયકલમાં બેસ દે વોકરમાં
પછી.
હાલો, તેને મસ્ત કપડાં પહેરાવી દો પેલા તો, પછી રેડી થઈને એટલે આપણે જમવા માટે બેસી જઈએ. વઘારેલા મગ ભાઈ રેડી થઈ ગયા છે અને જ્યારે છોકરીઓ ફ્રોક પહેરે ને તે બહુ મસ્ત લાગે છે ને,
મને ફ્રોકમાં જ ગમે અનેરી.
બહુ મસ્ત લાગે ફ્રોક, એના ઉપર શોર્ટ જ થાય છે,
એ ટી શર્ટ ને લેગી પહેરે ને મને ન ગમે, પણ મને ફ્રોકમાં એ વધારે ગમે.
ક્યુટ લાગે બટા તું.
હવે તમને વેફર આપું કે ખાલી મગ?
નહીં, ખાલી મગજ તે ચમચી તો આ રહી. હાલ રીલ્સના શૂટિંગ માટે આવ્યા છીએ એટલે આજે આમ ખુશ છે ને, સારા કપડાં પહેરી લીધા છે.
અનેરી.
હા, મજા આવી ગઈ ને?
હા,
ચાલો ત્યાં રીલ્સનું શૂટિંગ કરીએ અને દર્શન કરીએ. છે ને મંદિરમાં હાલવા માંગે છે તો મારા હાથ એણે પકડી રાખ્યો, મેં એને નથી પકડ્યો. એક વાર એને હકાવીને તો હવે મૂકતી જ નથી અને એટલું હાલવાનું બંધ થાય છે. મંદિરનો કેટલો રાઉન્ડ મારી લીધો એને, કેવી હાયલા કરે. આ કઈ થાક છે ને, હું વાંકો વાંકો થાકી છું. હવે દેખાઈ ગયું કઈ? હે અચ્છા, પગે લાગવું છે એને. જો ચાલો ગાઈસ, તો દર્શન કરી લીધા છે, રીલ્સ શૂટિંગ થઈ ગઈ છે, એડિટિંગ કરવા માટે હું બેસી જાઉં અને હવે જઈએ સીધા ઘરે. એક બે ફોટા પાડ્યા અમે, કદાચ જો સારા આવ્યા છે તો મૂકશું. હવેથી ફોટા આવશે અનેરીના સપનાના એકાઉન્ટમાં, અત્યાર સુધી ફેસબુકમાં આવતા, હવે બે જગ્યાએ આવશે.
એને અહીંયા હાલવું છે, બોલો.
હવે અહીંયા તો ગરમ રોડ હોય.
એને હાલવાનો શોખ કે નહીં?
હાલો જલ્દી નીકળીએ, પછી ઘરે તો હાયલા કરજે. ભાઈ બપોરનો સમય થઈ ગયો છે, અનેરી સુઈ ગઈ છે, હેતાંશ હજી સ્કૂલે છે. આ બાજુ રસોઈ રેડી થઈ ગઈ છે, મારી થાળી તૈયાર કરી દો. કાચું કાચું છે. ચમચી લ્યો મમ્મી. આજ કેમ બધું મારી પાસે મૂક્યું? થોડુંક આગો અરે ના, કેમ મારું શાક એમાં
તમે આવો ને ક્યારેક એટલે.
ત્યાં સસરા ત્યાં એવું છે.
અને હું લેવા ગઈ હતી અનેરીન કપડા ફિટિંગ કરવા આપ્યા હતા, તો એ લેવા માટે ગઈ હતી, તો મમ્મીએ બનાવ્યું હતું વટાણાનું શાક.
કેમ? અચ્છા, તું ન્યા લઈ ગઈ શાક?
મારા મમ્મીએ તુવેરનું ને વાલોળનું શાક બનાવ્યું હતું. તમને વાલનું ભાવે એટલે મેં કીધું લઈ
લીલા વાલ હો, લીલા વાલ.
લીલા. હા ઓકે, એટલે બે શાક છે આજે.
લીલા વાલ. આજ પાછા બે ઘરે કઠોળ જ બન્યા, આપણી ઘરે વટાણાનું છે ને આ વાલનું.
હા હા ભાઈ, અનેરી જાગી ગઈ. હું ધીમે ધીમે એટલે જ બોલતો હતો, સોંગ એટલે બંધ નહોત કર્યા.
ફૂલ કોટામાં છે જો.
અત્યારે જગાડવાની જ હતી, પણ બપોર વચ્ચે ન પૂરે.
હજી હેતાંશ આવશે તો એ હુવાય નહીં દે. ચાલો ત્યાં હવે જમી જ લઈએ.
ત્યાં ખાવું છે ભાઈ મોકલ્યું.
ખાવું છે?
હાલ ખવડાવો.
એટલે જોક્સ જેવું છે આમ કે કઈ ખબર ન પડે, પણ બધા બેઠા હોય ત્યારે હારે હસી લઈએ અને બધા હસે ને એને હસી લીધું એમ, બીજા દિવસે ખબર પડે.
એવું થાય છે બેટા.
હા, આંગળી સિંધી
ખાવું છે?
સાઈઝ સાઈઝ
છાસ કા દાળ ભાત આમું સિંધી.
સાઈઝ પડી ગઈ કા? સાઈઝ બહુ ભાવે.
શું પીવું છે? છાશ. આલા છાશ છાશ.
છાસમાં અહીંયા રસ જ ન હોય એને. જોયું તે?
એ તો અહીંયા આવીને બંધ થઈ ગયા, આપણે આપતા નહીં ને એટલે. ત્યાં એ બહુ છાશ પીતી,
આ પાણી નથી પીતી, હસોડવાનું ખબર.
એટલે જ છાશ પીવડાવતા. છાશ પાવીને તો પાણી ન ઘટે.
પાણી પીવાય બોર, પાણી પીવાય. હા,
લ્યો, આંગળી સિંધે છે. અચ્છા, આની હામું સિંધે છે.
ચીબડું જોઈ ગઈ,
જઈ હાલો, શીપડું જ અડશે ઓય.
ચીબડું જોઈ
મૂકો તો હું લઈશ પેલા.
લઈ લે મમ્મમ, લઈ લ્યો મમ્મમ, લઈ લે.
લઈ લે મમ, જલ્દી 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 જલ્દી,
ફોન બંધ કરશો ને એટલે અડશે.
તરત લઈ લેશે.
એને ફોન વીડિયો નથી ગમતો.
અને હજી આમે જાગી છે એટલે સમાજને સમજે છે. હાલો આઈડી હો કંઈક. હા હેતાંશ બોલ ભાઈ. હે
હા, સોલાર ઉપર રહેવાને ને સગાઈ દાદા સોલાર ધોવે.
અત્યારે જોવે છે તો તો પતંગ આ ફિરકી ઓલો જોજે હો, ફિરકી પલ્લી ન જાય.
એક પતંગ અમારી જ કપાણી, એક જ કપાણી.
તગી ગઈ હતી કયા ધાબેથી?
હા, ઉપરની.
ભાઈ દવાઈ સોલાર દવાનું કામકાજ શરૂ થઈ ગયું. અને હે કેવું?
એ કેવું છે કહું, એ આખું હોય ને બ્રશ ને એવું બધું હારે આવે, એમાં બે પાઇપ આવે, એ જોડી દેવાની, પછી એમાં પાણી નીકળે એ પાઇપમાંથી.
હા સરસ. ભાઈ અનેરીનો જે હિંચકો તૂટી ગયો ને એની પ્રાઇસ સાંભળીને તમને એમ થઈ જાય how it possible. A only દોઢસો રૂપિયાનો હતો. જો કે એમાં નવી દોરી બાંધી દેવું એટલે રેડી થઈ જશે. આટલો સસ્તો હિંચકો હતો.
એ કાકા, મૂવીઝ નું ઓલું કેવાનું હતું ઓલાને કઈ
હું હજી સાંજે સાંજે. અચ્છા હા, હેતાંશને એક નવું વસ્તુ જોવાનું મન થયું છે ગઈકાલથી. ભાઈ હું જોવા જવું છે?
લાલાનું પિક્ચર નું મૂવી તો ગમે એ પિક્ચર
એમ નહીં, હવે કપાઈ જાહે પતંગ, પણ નીચે વહી જાય હો પતંગ.
તો પેકડું હોય મેં આ હું
પકડવું હોય તો એ આટી લાગી ગઈ પણ તો બધું પેલા વિચારાય ને.
સાચી
ભાઈ હેતાંશને છે ને મૂવીનું શૂટિંગ કેવી રીતના થાય એ જોવું છે. એટલે હવે મારા કોન્ટેક્ટમાં એક બે જણા છે, એને હું ફોન કરીશ અને પૂછીશ ભાઈ સુરતમાં મૂવીનું શૂટિંગ ક્યાં શરૂ છે, તો ત્યાં હું સ્પેશિયલ હેતાંશને લઈને આવતીકાલે જઈશ. જો હા આવીને તો આજે થોડું, આજે તો એને ફોન કરીને પૂછું ને, આજ તો શૂટિંગ એ પતી ગયું હોય, રાત્રે થોડું શૂટિંગ શરૂ હોય.
આવતી કાલ.
એટલે ભાઈ જ્યાં શૂટિંગ શરૂ હશે ત્યાં જો મેળા તો નીચે. અચ્છા ઓકે. હાલો ભાઈ સોલાર નો અવાજ આવવા માંડ્યો. હવે આ પતંગ ચગાય તું ફિરકી હાચવજે તારી. ભાઈ તો ફાઇનલી આંટીના ઘરે આવી ગયા છીએ. ફૂલ જોઈ ગઈ ફૂલ સેવડી.
લાડુ હાલો થેલી ખાવા મારો દીકરો આય.
જો એના છોકરા હાટું ખોલીને રાખે ડાયરેક્ટ તૈયાર ખાવાનું.
હા, તૈયાર ખાવે આવે ને એટલે મને ખબર એ તાર સાટું મેં સાંજે લઈ જા એમ કરતી લાગે જ્યાં આવ્યો હોય.
ગાઈસ, તો નવું ઘર બનીને રિનોવેશન થઈ ગયું છે.
આંગળી કપાઈ થઈ નહીં. બહુ પ્રકાશ લાગવા માંડ્યો કે નહીં?
હા, શું થયું?
હાલે હાલે.
વ્હાઈટ કલર કર્યો એવો જોવો, અને અહીંયા દાણી વાળો સિલેક્ટ કર્યો હતો. આ બે દિવાલમાં દાણી વાળો, મારી પાછળ અહીંયા પ્લેન કલર, પછી આ બધી જગ્યાએ પ્લેન. હવે લાદી જૂની લાગે છે.
લાડુ ઓલો એ જા ભાઈ જા તો આંગળી બાપા કપાઈ જા.
આંટી આંટી
હું
થોડું શું આ?
ચિંતન કે લાદી જૂની લાગે.
ઓલું હતી હતી ઈ ધોળી હતી, હવે ઈ પીળી લાગે.
કાકા એમ જ કહેતા હતા એ કે બધું ઓલું પીળું લાગે છે, સફાઈ લાગે છે તો એટલે ફોટાની સોફાની કે ઈ પીળા.
હા, આ ફોટા પીળા લાગવા માંડ્યા, પ્લસ આ ફર્નિચર પીળું લાગવા માંડ્યું. તો આવો માહોલ મસ્ત ઘર બની ગયું. સફાઈ બફાઈ બધું થઈ ગયું એમ ને?
કમ્પ્લીટ કરી નાખ્યું જો આંટી.
વાહ ભાઈ વાહ. ઈ લોકોએ કરી દીધી સફાઈ ને આપણે એક ધવડું પડ્યું હશે ને.
થોડુંક આપણે કર્યું થોડુંક એને કર્યું. નીચે બધું એને સાફ કરી દીધું બધું.
કોણ આવ્યું? હે, કોણ આવ્યું? ડુંભો લઈ ગઈ.
પપ્પા બોલના, પપ્પા બોલના, પપ્પા એવા એમ બોલના.
બોલી ગઈ પણ એક જ વાર બોલી.
ભાઈ એક જ વાર કેમેરા શરૂ કર્યો ત્યાં બંધ થઈ ગયો. હું ઓફિસેથી જસ્ટ હજી આવ્યો જ છું.
હાય વાહ,
પપ્પા આવ્યા આવ્યા.
કોણ આવ્યું?
હાય
કોણ આવ્યું?
કેવી મસ્ત લાગે આજ ફ્રોકમાં, બહુ મસ્ત આમ યુનિક જ છે એવું.
બહુ વખાણ કર્યા.
મળે છે ને.
આજે એના ફ્રોક થી રમતી હતી, મેં તે જોયું.
હા, એ આ બધું હોય ને ઝાલર, એ ડુંબો લઈને બેહી જાય.
હા, જો એ સોફા ઉપર ઊભી થઈ છે એકલા એકલા વગર સહારે.
હાલો, ટીકી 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 ટીકી.
પેંડા લાવ્યા છે,
પેંડા. હાલો એતા જમવા બેસી જાવ. હાલો. અને બીજું ઈ કે
પેંડા લાવ્યા, અડદિયો લાવ્યા.
ઓલા હવેલીમાં ગયા લાગે,
હવે લઈ નથી ગયા.
દર્શન કરવા ગયા હોય.
હણોલમાં ગયા હતા,
નહીં, હણોલમાં ગયા હતા.
અચ્છા એવું છે.
હણોલમાં ગયા હતા એટલે.
હણોલમાં ગયા હતા.
હાલો તે હું સીબું ઉચકું છું, ગરમ નહીં હોય ને?
નહીં,
શું હશે શાક? ભાજી છે, ભાજી પણ મેથીની ભાજી.
મેથીની ભાજી,
ઓકે. બપોરનું શાક, દૂધ, ભાખરી, છાશ અને પેંડા.
ભાખરી, અડદિયા, પેંડો, ખજૂર પાક
હા, ખજૂર પાક. હા, ઓલામાં ખજૂર પાક છે, આમાં અડદિયા પેંડો આમાં છે. મમ્મીએ જો અહીંયાથી અનેરી માટે સીભડા સુધારી દીધા, હવે બિયા બિયા ખાઈ જશે.
ખાઈ લેશે.
અને જો શરૂ કરી દીધું હોય, આપી એવા હતા ને એને
મમ્મી લીલું આપવામાં પાછળ આપી આવે, જલ્દી પેલા આપી આવે.
બહુ લીલું ખવડાવે. ખાઈ લે હેલ પેલા,
પછી આ દેવાનું છે બી વાળી, અહીંયા અલગ રાખું છું.
એ દાદા, તો આપણે સોલાર છે ને, હે એ છે ને બીજું ધાબા મૂકીને ઉપર મૂકજો, પતંગ જગાવવું હોય પછી આવે નહીં.
હા હા, તો એમ નહીં, તો પછી એ ધાબુ ઉપર જવા દેવી તો તોય ઓલું ધાબુ તો નડે જ, તો પતંગ કેમ સગાવે? એ તો દખ જ થાય.
સમજાણું ને?
તો બીજું મકાન લઈ લ્યો.
હા બસ, તો થાય. તો મકાન તો લાડ છે આખી સોસાયટીમાં, તારે જેને ઘરે જાવ ને તને ના નહીં પડે. કોણ ઘરે સગાવો?
મમ્મી નવ પંદર
હા, એ વાત છે.
મમ્મી ના પાડે કોઈ ઘરમાં.
મકાન માલિક કોઈ નો ના પડે, મમ્મી ના પડે, એ દખ થાય.
તને છૂટ આપે તું કોના ઘરે જા?
મામા ખબર
કોના મામા?
અતુલ મામા
મારા
ન્યા તો નો જાય, બિલ્ડિંગ ઉપર તો નો જવા દે ને.
ને આવે સોલા નાખી દીધા એ તો છે.
ન્યાય સોલાર છે. હા,
હજી હોય ક્યાં હોય ઈ નાખે છે.
તો
હા, જનકભાઈ ન્યાય સોલાર છે, થોડાકમાં નથી, ત્યાં જ ચગાવ્યા હતા, પણ એની બાજુના મકાનમાં સગી ગયો તો.
જનકભાઈ ન્યા. ઓલે વખતે આ ક્યાં સગાવ્યા હતા? સંગીત ગયો હતો ને.
ચાલો ભાઈ, હેતાંશભાઈ જમી લીધું. ભાખરી સીધી મૂકીને ખવાય. હા સરસ. અને હું ખાઉં છું ભાઈ અડદિયો. બતાય તો હેતાંશ, ખોલતો. જો ભાઈ આ અડદિયો છે, મોટા મોટા ઢેફલા છે. ભાઈ આખા વર્ષમાં ઉત્તરાયણ વાળું અઠવાડિયું હોય ને ત્યારે ધાબા ઉપર જવાનું થાય, અને તઈ સોલાર બહુ નડે, પણ આમ આખું વરસ સાથ આપે ધાબુ. આમ ધાબુ તપે નહીં, આવડતા વધી જાય, રૂમ નો તપે, સોલાર બને, લાઇટો હેલા કરે, મજા આવે. સોલાર થી ફાયદો જાજો થાય, પણ ઉત્તરાયણમાં બહુ કેવડાવે. હવે અમારે તો અહીંયા બધે ધાબે ધાબે સોલાર છે, એટલે કોઈ ઊંચું ધાબુ જ નથી. પણ મારા સસરા ન્યા છે સોલાર એ છે ને ધાબુ ઊંચું છે એનું, એટલે આ વખતે ન્યા જશું. પણ એ લોકો બાજુવાળા જ ન્યા છે, એની બાજુ બાજુમાં હજી એનાથી ઊંચું છે. ગયા ઉત્તરાયણના બ્લોગમાં મેં ત્રણેય ધાબા બતાવ્યા હતા, અમારું, કાકાનું અને મારા સસરાનું ને એનું. શું તું આવું રેમા કરે? ગાઈસ તો અનેરી અત્યારે જમ્યા પછી નાસ્તો કરે છે. અમે જમવા બેઠા ત્યાં તેણે ખાલી બિયા જ ખાધા સીભડાના. લે લે નાખી કેમ?
ઈ ઈ ઢોળવાનું નથી,
એમાં કઈ નવા જૂનું ન આવે. ખાવ રહી લે.
નહીં જ મળે. તોફાન તો ચાલશે જ નહીં. એ મમમ નથી, એ દવા છે.
કયું ખાવું છે?
તો
હળદર નહીં, ભૂંગળા ભૂંગળા બતાવે છે.
આમ આમ
હા ઈશારા કરે. લે લઈ લે, કયું લેવું છે? નહીં લે, બધું એક એક નીચે નાખી દેવાનું, પછી નવું વેન કરશે.
પછી એનું ખાવાનું છે તારે.
હવે ડાળિયા માગશે. લે લઈ લે હો, ખાવ.
બસ પપ્પા આપે એમ કેતી હોય તો હવે હું છે હું છે
અડવા દેતો એને, અડવા દેતો. હું માગે છે હું ઈ બસ આમનામ ખાલી હતું, જોતું કઈ નહોતું.
હું હું ઈ હળદર છે, ઈ નો ખવાય.
ઈ ન ખવાય નહીં.
બીજું અહીંયા રહી જાઓ, અહીંયા રહ્યું પપ્પા પાસે
અરે અનેરી અહીંયા અહીંયા લઈ લે, તો ભૂંગળું જડશે ઈ.
આ ઈ વેફર નો ડબ્બો અડે. આ તો નવું શીખી છે.
આંગળી ચિંતા.
હા,
આજે ભાઈ અમે રીલ્સ શૂટ કરવા ગયા હતા તાપી કિનારે, તો ન્યાય તે અનેરી તાપી પાસે આંગળી ચીંધી હતી. એ રીલ્સમાં કવર થયેલું છે અને અમે પબ્લિક કરેલું છે. આજે એ નવું શીખેલી, આમ બધું આંગળી સીંધવાનું મેં રીલ્સમાં છે.
આંગળે ચીંધે. પાણી પીવું હોય ને તો અહીંયા આવીને એમ કે
એ સારું થયું, પણ આંગળી ચિંતિત થઈ ખબર તો પડે ને હું છે ડિમાન્ડ.
હું બોલતા જ ન આવડ્યું, આખું મોઢામાં નાખી દીધું.
ખાઈ ગઈ, પતી ગયું.
ફિનિશ થઈ ગયું, ફિનિશ થઈ ગયું. જોયું?
હવે આપી દો આ નવું એને અહીંયાથી.
અહીંયા રહ્યું. પપ્પા પાસે હતું ને, અહીંયા રહ્યું.
મેં ત્યાં મૂક્યું. આવતીકાલથી ભાઈ અને ભાભી આવી જવાના છે. અત્યારે હેતાંશ એકલો છે, અમારી સાથે જ સુવે છે. એક બેડ પર ચાર જણા. ગઈકાલે રાત્રે થોડુંક એવું થઈ ગયું, હેતાંશ મારી જગ્યાએ વી આવ્યો હતો. પછી જે જગ્યા વધી એમાં હું, અનેરી અને સપના, એમાં અનેરી આમ હોવાને બદલે આમ થઈ ગઈ હતી. તે જોયું હતું? એટલે બેડ
હું આટલી જગ્યામાં જ મને યાદ છે.
જગ્યા બે જાજી લીધી હતી, પણ બહુ બહુ શોર્ટેજ હતી જગ્યાની. સૌથી વધુ હેતાન છે અને આ બાજુ અનેર, હું તો વચ્ચે ફસાણો તો આમી ની ને આમી ની બે બાજુ ધ્યાન રાખવાનું, બે ની ઊંઘ ન બગડવી જોઈએ.
તો મારે એવું ન થાય, હું કોને હોતી હોય તો હું પડી ન જાઉં.
પડી તો હાલે,
પડી હાલે, હવે કદાચ ન હાલે.
પડે એમ નથી. ત્યાં બાજુમાં કબાટ છે તરત જ તે, એટલે પડવાનો તો કઈ સવાલ આવે જ નહીં. આમ ખબર પડી જાય કબાટને તો અડી જાય ને, ન પડે.
નો પડે, નો પડે.
તું ગોળીયમ તારે હોતું રહેવાય, તાર તું જાગે છો ને એટલે જગ્યા વહી જાય છે. પછી છે ને સપનાને આ હોઈ જાય ને બેડ ઉપર, એટલે પછી સપનાને અનેરી ગોળીયમ નાખતી આવે. તે મને ખાવા જ આપ્યું હતું ને, હવે ખબર પડી ગઈ કાકા.
એક વાર ખબર પડી ગઈ પપ્પા ખાઈ જાય છે. એ લઈ લે હો, જોયું?
હવે લાવો ખબડાઈ ગયા, મારો હેઠો થઈ ગયો, પતી ગયું.
લે ડીંગો ડીંગો, પપ્પા ખાઈ ગયા. ડીંગો ડીંગો
લ્યો હવે
ડીંગો ડીંગો.
શરમાઈ ગઈ. પતી ગયું પતી ગયું પતી ગયું પતી ગયું.
ફિનિશ ફિનિશ. બે ભાઈ બેન જો તોફાને ચડ્યા છે, આને બેને મજા આવી ગઈ હવે. જો અત્યાર સુધી ઈ રોતી હતી, યતાંશ આવ્યો ને તો ઈ રમવા માંડી.
તારે તો નીચે જ ન જવાય, આની આડ રમાય.
હા, એટલે કોઈ મારે જ નહીં તને.
એકચ્યુઅલી હેતાંશ છે ને ફરિયાદ કરવા આવ્યો હતો.
હવે તારે હું ફરિયાદ કરવાની છે?
એ રમવાની વસ્તુ છે અને કોણ લઈ આવ્યું એ?
ગયા તો રંજનમાન ઘરે તો એ છે ને અહીંયા આપી.
હા ભાઈ, અમાર ઘરમાં છે ને આવી આખી શેવડી ક્યારે આવતી જ નથી. અમે ફોલા વિન જ લાવી, પણ રંજન મન ત્યાંથી આવી ને એટલે હશે. હવે આ ફોલવા હાટોથી ખવાય નહીં. જો કે મમ્મી ફોલી નાખશે, પપ્પા હજી હુડી નથી. મમ્મી દાંતથી ફોલશે, ના પડી પડશે, બાકી દાંત તૂટી જાય પછી દુખે. હવે તું કેમ હારે આવે છે?
મેં કીધું આવું.
તે હા પડી હતી. એકચ્યુઅલી સપના અમારે પાસે એક વસ્તુ મગાવી હતી તો અમે લેવા ગયા હતા. હવે જાતો નહીં નીચે. તું ક્યાં ગયો હતો?
નીચે લાડુ ક્યાં છે?
જાવું ઈ ખાવા ગઈ છે. એ ત્યાં એક ગ્લાસ મને લેતો આવજે.
નહીં, મારે નીચે નથી ઉતારવું, મારે બીક લાગે.
કેમ ભાઈ? જયારે સોલાર લીધું ને તો એમ વાત હતી કે થોડુંક મોટું મૂકાઈ દઈએ એટલે છે ને ક્યારે ધોવાનું ચિંતા જ ન થાય. એટલે અમે એક વર્ષ ધોયું નહીં, એક બે વાર જ ધોયું, ત્રણ વાર ધોયું છે આખા વર્ષમાં.
પછી પતંગ ક્યાં સગાવો? મોટો કરવો તો
પછી પતંગ ચગાવવાનો તો ઠીક, પણ પછી હવે હમણાં થોડાક સમયથી છે ને સોલાર કટ ટુ કટ આવવા મળ્યા લાઇટ બિલ. પપ્પા ધોવા માંડ્યા.
ગમે એટલું મૂકો, સોલાર તો નાનું જ પડે, ગમે એવડું મૂકો.
કટ રે કટ નાનું એવું થયું. અમારે બહુ યુઝ વધી ગયો ગજબનો ઇલેક્ટ્રિક બાબતે. કેમ કે પેલા કેવું થતું હતું, હારા સીન
લાઈટ જ એટલી મૂકી છે તો પછી સોલાર.
એવું થાય. અને પેલા હું જરૂર હોય ને ત્યારે આમ લાઈટ શરૂ કરતા, જ્યારે વિડીયો ઉતારવાનો નથી. પછી થતું હતું એવું કે ખારા હારા સીન હોય ને અને હારા હારો ડાયલોગ વહી જાય, કેમ કે જો લાઈટ બંધ હોય બધું લાઈટ શરૂ કરવા જઈએ ત્યાં પછી વહી જાય, પછી ઓર્ગેનિક બધું આવે નહીં, સ્ક્રિપ્ટેડ થાય. એટલે પછી અમે એમ નક્કી કર્યું કે લાઈટો આપણે શરૂ જ રાખશું, કેમ કે ઓર્ગેનિક ગમે ત્યારે ગમે સીન બને તો બતાવી શકીએ. હવે અનેરી રીતે જો અહીંયા હુતે હુતા મોજ કરે છે.
તો ઓર્ગેનિક અમે આ બતાવીએ કે બાકી પછી આ મોજ એને આવે નહીં. કેવી મસ્ત બસ એને કાંઈ કાંઈ ચિંતા છે?
પપ્પા એમ કહેતા હતા, પપ્પા સાયકલમાં જ લઈ ગયા હતા, તે કે મસ્ત આમ કરીને આમ ટેકો દઈને હુઈ ગઈ તો મેં જેવો ફોન કર્યો ને તે કે કામ બેહી ગઈ.
હા,
એટલે એવું થાય, આપણે જયારે હારા સીન લેવા જઈએ ને તો એનું મૂડ વિખાઈ જાય ને સીધી બેહી જાય.
એવું છે, વિખાઈ જાય. હા, અને ત્યારે તો બહુ એવું થાય છે અમારે, સારી વસ્તુ કંઈક બતાવવા જઈએ ને તો પછી કેમેરો શરૂ થાય ને બોલતી નથી.
બાકી એનું મોઢું ચાલુ જ હોય બોલવાનું એમ.
ચાલો ભાઈ, તો અત્યારે ગયો છે નાવા માટે.
કાલે હેતાંશને કાલે હેતાંશને સ્કૂલે વીસ રૂપિયા લઈ જવાના છે.
કેમ?
એની સ્કૂલમાં બધા અલગ અલગ સ્ટોલ બનાવવાના છે અને એને જાતે ખરીદી કરવાની ને એ પૈસાનું મેનેજ કરવાનું છે.
વીસ રૂપિયામાં તો કઈ રીતના?
એટલે એવી નાની મોટી પેન્સિલની શોપ હોય એવું બધું હશે, એવું કંઈક લખ્યું હતું એમાં.
તો હરખું વાંચે, વીસ કોઈ વાલી તરીકે નો આપતી હેતાંશને આપણે હોનો આપી દેવી.
ના ના, વીસ જ આપવાના છે. એમાં સ્પષ્ટ લખેલું છે કે સિનિયર કેજી, જુનિયર કેજી, એક ને બે ધોરણ સુધીનું જ છે.
ઓકે, તો એને છે ને કામ કરજે, છૂટા પૈસા આપજે. છે કે એવું કઈ નથી, મને અગાઉ કીધું ને ઓફિસેથી લેતો આવે
છૂટા તો જોતા હોય એટલા છે.
તો એને વીસ રૂપિયાના સિક્કા અલગ અલગ આપજે. જો કે ફાવશે. હા, એક એક જ આપજે, બે રૂપિયાનો નહીં આપતો, એટલે એ વહીવટ કરી શકે વીસ ગણીને. બરાબર? હાલો હો,
પછી એને એમ કીધું છે કે વીસ રૂપિયા લાવવાના ને જે વધે ને એ પાછા ઘરે લઈ જવાના.
વધે તો તો એને મારે કમાણી કરતા શીખવાડવું પડશે. ત્યાં હું એને શીખવી દઉં છું કે એક રૂપિયાની તારે કોક પાસે પેન્સિલ લેવાની, પછી જેને ખબર ન હોય ને પેન્સિલ ના હોય એને જઈને તારે બે રૂપિયા વેચી દેવાની, એમ કહીને તું કમાણી કર.
એવું ન શીખવાડાય,
લે, બિઝનેસ છે, એમાં એવું જ હોય.
પણ અત્યારથી એવું ન શીખવાડાય એમ કઉ છું. હજી એની એજ બહુ નાની છે.
નાની છે તો વધશે ક્યાંથી? તો વી એવી વાપરીને વી આવશે.
હા, એ તો ઈ તો
તો એમને હેતાશ તો હું વેચશે?
એ તો હવે કઈ વેચવાનું નથી, જેને સ્ટોલ બુક કરાવ્યા છે એનું હશે કઈ.
અચ્છા એવું છે, એટલે એક જાતનો આનંદ મેળો છે, તો વાંધો નહીં, તો ક્યાં કમાણી કરવાની થઈ, આનંદ મેળો છે. ચાલો હવે સુઈ જઈએ. ભાઈ જિંદગીમાં તમે બીજું કઈ કરો કે ના કરો, બાજુમાં અત્યારે બ્લોગ સજેસ્ટ કરું છું, એનું ટાઇટલ એવું છે, તમે જોયું એ બ્લોગ તમારે જોવા જેવો છે. એની સાથે સાથે એ દિવસે અમે ખોડલધામ નવરાત્રીમાં ગયા હતા, એટલે ત્યાંનો બ્લોગ એ હશે, ખાસ જોતા આવજો અત્યારે બાજુનો બ્લોગ. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.